ને બાકી ટપક ટપક હે ને રાત આખી વર્યો.
કાઢી ઉપાડી ને કાઢી.
કાઢી વીણી તો નથી માં ઉપાધિ બહુ. વીણી ઉપાધિ કામ કહેવાય.
એટલે આ ઉપાધિ ની હરેવડું આવે ને તો અટાણે નીંદર નથી આવતી. ઉપાધિ માંડવીના ઢીકલા ને હે ને બાસકા ભરે ને આ હે ને હાર કરવાની હે બાસકાની, તો માંડવી હે ને અહીં હેઠી લહેરે નો ઢગલો થઈ ગયો ને આ ફરતી પારી કરી દીધી.
બાકી બધા સૂકું એવા પડી. એને સૂકું સૂકું દયા.
બાસી કયું ભરે ને કઈ દેશમાં જાઉં,
<laughs>
ખાટલા ભરાઈ ગયા.
કઈ પરની દેશમાં જાઉં.
10 મિનિટની વાર છે ટ્રેનમાં.
હે.
હા, ઉઠવાનું ટાણું થઈ ગયું.
એ વ્યારો વ્યારો કા વ્યારો કરો ખીરાવો. સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. વાગી ગયા હટાણે 7:30 ને માવઠું હે ને અમારે કાલું બપોરનું આવ્યું ને તે જવાનું નામ નથી લેતું. કાલે બપોરે કલાક એક ઝીણો ઝીણો ઠાવકો આવ્યો વળી, ઝીણો ઝીણો નહીં, બપોરે તો ઠાવકો આવ્યો હતો ને પાછો હાજનો હે ને ટપક ટપક ચાલુ હે ને તો આખી રાત મેં વર્યો. જુઓ તમે આ સુમાહા જેવું હે અટાણે, ખાડા ખાબોચિયા ભરાઈ ગયા ને ઓલા બધા હે ને કાલુના બારોબાર ઉતા શેરી ને ધોરીડા ઉતા ઢારિયામાં. એવા તો ખબર ન હોય કે આખી રાત વરી કે એ બરધુન ઢારિયા બાંધવાનું ઉતા ગા. પછી આ બધા બારોબાર ઉતા તો બરધુન હે ને અટાણે બાપો બાંધે આવ્યા, ઢારિયા બાંધવા ગા ને ઓલા બધાને અહીંયા શેરીને પૂર્યા ઢારિયામાં ને આગળ સેફટી સેફટી નેણ પૂરો કર્યો ને બાકી ટપક ટપક હે ને રાત આખી વર્યો. એવા વેલેરું હે ને વયું જાય ને તો સારું કહેવાય. રાડ બોલાવે દીધી આ માવઠે હે ને શિયારી કોરા.
ઓછામાં ઓછો આપણી છે.
હા, એ તો બીજે તા
બાકી ઉત્તર ગુજરાત, ભાવનગર, ઉના ભૂકા.
વેરાવળ ઈ સાઈડ તા અહીં પાણી વ્યાં જાય ગોઠણી ગોઠણી એટલો મેં થયો, પણ એનાથી અડધોય ને તા કોરા. પણ એવું કામ કહેવાય કે અટાણે તો હરેવડું વધે પડે ને. આ ઢોરનું ને માણસનું બેયનું બગડે. માણસનું તો ઠીક, હાલો માણસ તો બે ટાણા ખાઈ લી ગમે એ કરે ને, પણ આ ઢોરના ભૂકા બગાડે ને ઢોર બિસાડા હાવ કામ કહેવાય દુખી થઈ જાય. અટાણે હે ને લગભગ 99% માંડવીયું ખેતરોમાં પડ્યું, પાથરા ને ભોળા ને કોઈને માંડવીના ઢીગલા પડ્યા ને. અમારે આ કોરા હે ને ભૂકા ને માંડવીયું ને બધાને ખેતરોમાં પડ્યા તે ઢાંક્યા, કોઈને હારવાનો વેત ને આવ્યો. કારણ કે હજી તો માંડવીયું હે ને ખેતરોમાંથી વીણાણિયું નહોતું તો તમે મેં દીધી. એ હું કા બંધ થાય ને તો પછી નિરાયતી વાહિંદા નાખા ને થોડુંક માંડવીયું પડ્યું તો ને ઝીણકી ટીનું ને ગોપીને નાખ્યું ને સાયર કાલુની પડી હતી આ મા દીકરી એને નાખી. એ ઢારીએ હું કા અટાણે કાં ના ભૂકો ઉઘાડવા જાઉં, હાવ બંધ થઈ જાય ને પછી વરે ઓલે ઢારીએ નાખ્યું ને નાથી એકાથી ભારી બાંધી આવી, પછી એક એક ઠાવકી નીણ કરી દીધી. ને આ તા જો બિસાડ્યું હે ને બે આમ પાણીમાં ઊભી હતી, સબસબિયા બોલાવતી હતી. ભીહુની તો વાંધો ન આવે ને ગોપીની હે ને કાલે બપોરી બાંધી હતી ને બરધું ફેરી, તો આણી હે ને બાંબરોટો બોલાવી દીધો, એકીલી ન રહી. કાશિયારી ભેરા ને ભીંસતા વાંધો ન આવે. આ મોટી હે ને આ હંધરૂકડી હે, આ ગોપીની ઢારી એમાં બાંધીએ એટલે આણો બાંબરોટો બોલે. ને આ આંબલીની એક ડાયરની કાં થયું હે તે સુકાઈ ગઈ હે. કોઈની આયહા નહોતી કે આવો આવી હે, પણ આવે પડ્યો. એ આઈ હે એ ખબર હતા, પણ એટલો બધો આઈ હે એ ખબર નહોતા કે હાવા અહીંયા રોકાઈ જ જાહે ને વરહા જ કરીએ.
આલ્યો આથી લઈ જવાનું.
હા, 9 વાગે ગયા હટાણે.
હા,
ઓલો ના અહીંયા આડો દીધો ને
મેં હે ને આગળી વાહિંદા કર્યા,
આખે કયો જવાનું?
ઈ લે ઢગલો.
ટપ ટપિયું બંધ થયું આગળી.
હા, એ જરાક બંધ થયું હો.
હે વરહાવવું
હે મૂડ ને જ જોતો ઘણું,
હું જ ને જોતો અહીં હાલે કઈ.
પણ ને તારતું તારતા ઢગલો વરખે અટાણે ટાણા વિનાનો.
ટાણા વગરનો વરહે એની કિંમત ન હોય, ટાણે વરહે એની કિંમત થાય છે.
વધારે કાઢ લીજો. જે અઢી વટો પાથેલ છે ને એ આની અહીં ઢવડે ને એના માથે અઢી વટો પાથરે.
ટાણે ઓકે, તો
ટાણે નહીં, ટાણે આવે તો વાલા લાગે.
ટાણે આવે એની કિંમત થાય અને એ વાલા લાગે. બાકી ટાણા વગરના આવે ને એની કિંમત ન હોય ને એ વાલા ન લાગે. આની આ મેં સુમાહામાં વરહે તો દુનિયાની મજા આવે. અટાણે ટાણા વગરનો આવ્યો એટલે માણસને ખાવા અહીંયા કામ કહેવાય, ખૂટા સટકાવે નાખ્યા ખૂટા. ને અમે જઈએ ઢોરનું માંડવીયું ભરવા. એક મોટલી લેતા આવ્યા, સવારે એક એક નીણતા કરી, પછી હે ને થોડીક સાયર વાઢેલા. અટાણે વર આપશે તી, પણ અવારના વરસમાં અમે ઊભી સાયર વાઢવા હમણી ને જ જડી. અડધો કિયારો પુગાડીએ તા અમારી સાયર જો આપો ઢારે નાખી.
પાસે ધારે.
જોવું લાગે આ કો ભૂરનો હે ને તો આ બાજુ હુવરાવે દીધી, જોઈ લ્યો. તો આને કહેવાય કુદરતનો નજારો. જોયું, હુવરાવે દીધી આ કોરા. આ કિયારો ને તો વાંધો, એ ઝીણકી ઝીણકી, આ મોટી મોટી હતી તે ઢારે દીધી.
રામ રામ ને સીતારામ બધાયને. હા, હું ભૂલે ગયો તો ડાયરેક્ટ વિડીયો ચાલુ કર્યો હતો ને મેં અમારે હે ને વિરામ આપ્યો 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 એ કહીએ અમે તો એટલોય ન આવે પાછો સિસ્ટમે પાછો રાઉન્ડ લીધો કે આ તમે બાકી રજાવી ન હાલે તો કામ કરો હાલેમાં
સીતાફળ
સીતાફળ ખાઉં તારા
મેં સીતાફળ કી
સીતાફળ ખાઈ કામ કરવું એમાં હાલેમાં કામ કરવું.
કાં મારે.
આપણીમાં એ ગણીએ કે આપણી નીકળે ગઈ, ખાલી ઢગલો પડ્યો.
હારામાં હારું હે ગાયનું આપણે.
અમુકની પાથરા પડ્યા એ કહે કે સારું ભાઈ ભર ન કર્યા તે.
હા,
હા,
આમાં બધી ઉપાધિ વાળું હે બધા.
ઢોરનો મરો છે.
ઢોરનું પૂરું થયું એ પાકી વાત છે.
માણસ તો ભૂખા નહીં રહે, ગમે એટલો વરી ગયો તો બે ટાણા ખાઈ લી હે,
70-80% માંડવી તે કાઢવાની બાકી પડ્યું છે.
પણ હે ને મૂંગા માલનો મરો છે.
કાઢી ઉપાડી ને કાઢી.
એની ઉપાધિ કાઢી એની તો નથી માં ઉપાધિ બહુ.
કાઢી એને ભર્યું ભૂકા તો ઢકાઈ ગયા.
એની ઉપાધિ કામ કહેવાય? ભૂકા ઢકાઈ ગયા, માંડવી ઢકાઈ ગઈ.
બધાને કાંટા કરી
કાઢી હોય એની તો ઢાંકી દીધા હોય ને માં, હારે લીધી હોય.
એ કાઢી. ભગવાન ભગવાન કાંઈ નથી પૂગવા દેતો કોઈ.
ઉપાધિ પાસે ખેડૂત સિવાય કોઈ નહીં મિલે.
આવો આવો,
એ કોણ છે?
તમારું થોડું
એ બંધ કે મ્યુઝિક.
મીરા આવી, મીરા મેં મૂકે આવી કે મેં આવી?
રામો રામાનું કામ કરે.
રામો રામાનું કામ કરે.
રામો રામાનું કામ.
એ nathi બેહાડે.
હું શું છે, આ ખાટલા ઉપર ખુરશી જ છે, માણસ તો બેસતા હોય
એનો વારો આવે ને તારો.
એ મીરા.
હા બસ, એ બાહે ભૂઠી પડે બિસાડે.
ને કઈ.
અટાણે વાગ્યા 12 ને જે પ્રમાણે માહોલ દેખાય ને એ પ્રમાણે આપણી ટ્રેક્ટર લઈ આવ્યા. આ બાજુમાં વાડીએ મજૂર છે તો મજૂરને કહી દીધા હે 2-3 જણા કઈ કઈ હે ને હારે ને ઘેર પુગાડી દઈએ.
અર્ધ ડગલો,
હે
અર્ધો ખોલ નાખ્યો.
હમ હમ
આ બે ફેરા થાય પછી પાછો હટાવી નાખ્યો.
આપણી થોડી હે હિમિત થાય ને ભેગા ભેગા હાલ લે, આનું કોઈ નક્કી ન હોય. ઘેર પૂગે ગયા પછી ઉપાધિ નહીં. તો આગળ ઓલે આવે ને તો કંઈક ભરવા માંડીએ ને ઘેર પુગાડી દઈએ, એવો પ્લાન કર્યો. કારણ કે આ 2 તારીખ સુધીનું આવો ને આવો માહોલ રહે, કાર કીવો પવન આવે કીવો મેં આવે એ તો કોઈને ખબર. હારે લીધું હોય તો સારું રહે, એટલે આગળ હારે લઈએ. જો અહીંયા એટલું
ચારે જણા જ આવી છે ને એ કઈ નહીં નડે.
જો એટલા જરાક છે એ તો.
એ જરાક વધે જાય પછી બે બહુ પડે એટલે.
હા.
ઢોરાઈને રસ્તામાં.
વાં પડ્યા ને હજી અઢી વટા લેતી આવે. અટાણે વાગ્યા બપોરના 12 ને ફાઇનલી અમારે હે ને માંડવી હારવાનું કામ ચાલુ થઈ ગયું. હે ને પછી ઈ થયું કે અટાણે મેં ઈ વરાપ દીધી. આનું કઈ હે ને વરસાદનું નક્કી ન હોય. શિયાળી કોરા હે ને વિડિયા ટીવીમાં સમાચાર જોઈએ ને વિડિયા જોઈએ ને તો ઈ થાય કે હે ને વીમો કરાઈ નો ત્યાર ઢગલો પડ્યો તો હારે લેવાય ને પાછી થોડી હે ને તો હિમિત થાય. ને પાછું અમારે હે ને બાજુમાં છે માણસો, અટાણે ત્યાં ખેતરમાં કઈ કામ હે નહીં, ઘેર બધાય નવરા હતા ને તો બધાને હે ને બરકે લીધા કે ઘડીક વાર હાલો ને તો હે ને હરાઈ જાય. એટલે બધાય ઘેર હતા ને તે આવે ગા અટાણે 6-7 જણા.
આગળ હે ને ઓહરીમાં માંડવી આપણી નાખી દેવાની છે, એટલે પછી હે ને ઉપાધિ નહીં. બાકી ભૂકો ત્યાં કઈ ઉપાધિ જેવું ને, તાલપત્રી ઢાકે ગલ હે એટલી ને ભૂકો ત્યાં હે ને સે પણ હામટો. આ થોડું ઘણું હમે, આખું માંડવી તો કઈ હમે નથી, એટલે માંડવી હારવાનો કઈ પ્રશ્ન નથી. તો આપણી હે ને માંડવી તો ઓહરીમાં નાખવાની હે, એટલે માંડવી અટાણે હારે લઈએ. હજે આમાં હે ને કામ વરસાદ કરે ને એનું કંઈ નક્કી ન હોય. હજે 2 તારીખ સુધી પાછી આગાહી પછી, એટલે આ ઉપાધિની હરેવડું આવે ને તો અટાણે નીંદર નથી આવતી. ઉપાધિ માંડવીના ઢીકલા ની જ ઉપાધિ કે કામ થાહે કામ થાહે. તો હે ને અટાણે ફૂલ સેફટીમાં હું તો કંઈ થયું નથી માંડવીમાં. બાકી આ પારી કરી દીધી ને તે પાણી હે ને અહીંથી નીકળે ગયું હતું બરોબર. બાકી 3-4 કાગળ ઢાંકી દીધા હતા, એટલે માંડવી એવી છે, એમાં કંઈ ટસા કોઈ થયો ને. પણ હેવ જો પછી કદાચ વધારે મેં થાય ને તો ખેતરોમાંથી પાણી હાલતા થઈ જાય ને તો પછી હે ને માંડવીનો વીમો રહે, એવા હાટું પછી હે ને હારવાનું પરિયાણ કર્યું.
હજી ભરજે એવું લાગે છે, ઉપડે એમ હોય તો એને તો પડતું.
માંડવી હે વજન વાળી, ભલે ને થોડી પાછી વાં ઓહરીમાં નહીં સડે. તો હું ઘેર જા ઓલા આપણી પાણાની વંડી કરી ને ફેરતી ઓહરીમાં આ સાઈડમાં હાંભાથી હે ને બે બે ત્રણ ત્રણ પાણા કાઢવા જાય. નકર મોટલી એક થી તા ઉપડે ન, પછી મોટલી ને બે માણસની નાથી નીકળે હકે ન. એટલે પાણા હે ને આકડે બેલા હેઠા પાડે નાખે એટલે નીકળવામાં તાણી ન પડે. ને ટાઢો બોર જેવો પવન વર્યો હટાણે, તો ભગવાનની ભલાઈ તે અટાણે વરાપ આપીને આગળ દોઢ કલાક કલાક દોઢ કલાક નો આવે ને તો માંડવી હે ને ખરાઈ જાય. ને ઢારિયામાં નાખવાનું ઘડીક પરિયાણ કરતા હતા, પણ ઢારિયામાં કાં હે ને ઉંદીડાનો ત્રાસ વધારે છે ને ના કાગર નાખવા પડે, ઉંદીડા માંડવી બગાડે ને કાગર ફાડે. કાગર તો હાલો ઘોયરા, એવા માંડવીનું પછી કંઈ નક્કી તા ન હોય, કેટલીક બજાર હાલતી હોય ને કેદું દેવાય ને દેવાઈ જાય તો 5 દીમાં દેવાઈ જાય, ન દેવાય તો 2 મહિના પડી રહે. ઓલા ફેરે 1.5 મહિનો પડી રહી હતી ખેતરમાં, એટલે કંઈ નક્કી ન હોય ટૂંકમાં. તો ઓહરીમાં પડી રહી ને વાંધો ન આવે ને પછી 2-5 દી પછી વરાપ થઈને ભૂકો સારો હોય ને તો ભૂકો ઢારિયામાં નાખવા થાય. આ માંડવી હાલો તો જો આ હે ને આપણી ખૂણામાં માંડવી નાખી દીધી એક ફેરો, ને હે ને
ઓલી કરે તો પેલા વાંધો છે.
બાકી બંધાયું સૂકું ઈ વા પડ્યું.
બાસકા ભરે ને આ હે ને હાર કરવાની હે બાસકાની,
હા ભાઈ,
એ નહીં સૂકું સૂકું દયા સૂકું.
તો માંડવી હે ને અહીં હેઠી લહેરે ન.
હા, ત્યાં તો
પછી આ જારી હે ને બે બાસકા બાંધી હું, એવું બધું હાલે કામકાજ. તો જ્યાં બાસકાનો ઢગલો કર્યો, 10-12 બાસકા ભરે ને હે ને આડા મૂકી દઈએ, પછી ઊંચી ઊંચી ઊંચો ઊંચો ઢગલો થતો જાય. ને મેં તો હે ને આ બેલા પડ્યા પણ નકામા પડ્યા, કંઈ જરૂર નહોતી એને.
બીજા આખો
મણી કે બે જણા હે
ગમનમાં નાખી પડ્યું ને લેવા જતા ગમન માથે બોબડું.
માં ઉઘાડે માથે રખડે હો. ને આ હે ને બાસકા ભરાઈ ગયા, આડા મૂકે દેવા, ઊભા હે ને બે બે થર બાસકાના કરી નાખવા. ને ત્રીજો ફેરો ભરવા જાય, બે ફેરા ભરાઈ આવ્યા.
ઈ વા વાહે છે, આજે એક લેતો જાહે. મીતા ખોટા બેલા ઉસકાવે ને મિનિટ કરી, જરૂર નહોતી કઈ. ને આ હે ને તે ના રાખવી.
આ માથે બાસ આવી જાય છે. આ મને
આ હજે એક આ ખૂણામાં જ આવવા દીધી હોત ને વાંધો ન આવે. આ સુધી નાખવાની જરૂર નહોતી. તેના નેવા પડે ને બાસકા મૂક્યા.
પછી આ છે ને, આ વચ્ચે એટલે આપણે નવા લુગડા એ બે આ રાખી દીધું ને વરસાદ
એ આ જો ને વધે અહીંથી છે ને અહીંથી નાખી ખૂણામાં જ નાખવા દે.
માંડવી ઓલા ખૂણામાં નખવાય.
આ ખડકાય તો થાય એટલે ખૂણામાં માંડ્યું લહરે જાય ને, ઓલે લહરે જાય નાખવા. આ બાસકાની લાઈન થાય પછી.
દોઢમાં હે ને 10 મિનિટની વાર હે ને આસ્તા કાં બપોર ને કાં રૂંઢા ને કાં હવાર કઈ ખબર જ નથી. આગળ હે ને ગેસી રોટલા ઘડ્યા ને શાક તો વહેલો નાખી દીધો હતો.
હા.
પછી રોટલા હે ને નહોતા બનાવ્યા. હું આજ માંડવી હારવાની હે એટલે હીરામણ કાર થાય ને એનું કંઈ નક્કી જ નહીં, એટલે રોટલા ખોટા ઠરે જાય. આગળ ગેસી હે ને ત્રણ ચાર રોટલા બાજરાના ઘડ્યા ને મગની દાળ તમે વઘારી લીધી હતી 10:30 વાગ્યાની. તો હું કહું એ રોટલા ઘડે નાખા. હજે હે ને બે ફેરા છે, એક ફેરો ભરવા ગયો ને એના વગરનો હજે એક ફેરો થાય. મણી હે ને ભગવાનની હવારી બોલાવી. આ તા બે ram તા બે તિથિયાનો વાતો કરતો હતો, એ કે માંડવી કતની હારે લીધી હોત તો એ કે ભારી કામ થાય. તો હવે કાલે તા પછી બપોરનો મેં ચાલુ હતો, રૂંઢે ઘડીક બંધ હતો, પાછો આખી રાત વેર્યો. પછી હવારી મણી વિચાર આવ્યો, મગ વઘારતી વઘારતી હું કા માંડવી એ હારવી તો હાર લેવાય, વરાપ થઈ. તો એ ઘડી ઘાના આના કરતો હતો, એ કે ખેતરમાં ટ્રેક્ટર ફૂટે જાહે, માણસો કાં ગોતવા જાય. હું કે આદરણ કરીએ તો ત્યાં આગળ બધું સેટિંગ આવે જાય. પછી ઈ બાપોને બે ગા મજૂરનો મેળ કરે આવ્યા, ટ્રેક્ટર લઈ આવ્યા. વેવ હે ને કંઈક શાંતિ થઈ ટૂંકમાં. માંડવી ખેતરમાં પડી હતી ને તે હક નહોતું થતું. માંડણા ફટવે દીધા ઓ ફરિયામાં.
ત્યાં બે બે ત્રણ મોટી રહ્યું, બાકી કામ થઈ ગયું રેડી આપણે. યાર, ત્યાં એ ટેન્શન તો મટે ગયા, ભલે ન આવે તો બહુ સારું, પણ આ એ ટેન્શન મુક્ત થઈ ગયા આપણે. નકર ના ખેતરમાં ઢગલો લાખો રૂપિયાનો માથે મેં પડતો હોય, 4 મહિના પાવડા પછાડ્યા હોય, પંપો ઢળ્યા હોય.
હાલો, ફાઇનલી ઢગલો થઈ ગયો ને ફરતી પારી કરી દીધી, બાસી કયું ભરે ને માંડવી હરાઈ ગઈ સેલી મોટલી હે. ને વાગે ગા કેટલા અટાણે હે ને 2:15 નહીં પણ 2 થયા અટાણે. આ શિરામણનું કંઈ નક્કી જ નથી.
એ આગમ ભાઈ આગમ, તું ઊભો ના થઈ, તું ઊભો ના થઈ.
પછી ઝારી પાસે જ કાઢીને નાખ દે.
બીજો કામ
પેલું કામ લટાય તો કાઢી લીધે તો ટીંગાઈ
એ નહીં કઈ નહીં લગાડે.
લઈ જાવ તો દવાનું પાવડર લિમિટ.
મામરોટો બોલો. હાલો, સા તૈયાર છે, સા પાણી પી લઉં, પાણી પી લઉં.
અડધો
કઈ
આ ઉતરી આ છે અને
એને કામ કામ આવે.
અરે સા નથી પીવો?
પાણી ધક્કો લાગે.
હાલો, બીજી ફેરે સા તાકાત વાળું મેં તૈયાર રાખ્યો તો કરે નહીં, તર વરે ગઈ રૂપારી ઉપી. હાલો, માંડવી તો કમ્પ્લીટ હરાઈ ગઈ ને એ હે ને ભૂકાનિયું 10-12 મોટીલિયો અઢી વટા છે ને એટલું હે ને મોટેલિયું ખડકે ને ટ્રેક્ટર હાજરમાં હે ને તે અઢી વટા છે ને એટલું મોટેલિયું બાંધે ને ઢારિયામાં એમની હે ને મોટેલિયું મૂકે દેવી. આગાહી છે ને નીણતા બે ટાણા હુકલની કરવી જ પડે. તે હું કહે ને ના પછી હબાવ ઢગલો ઢાકે દેવો. આ માંડવીમાંથી તાલપત્રી નીકળી ને બધી ભૂકા માથે પાછી નાખી દેવા લુગડા. તે હું કા ઘણી ઘણી હે ને કાયમ ઉસકાવવા જાવું નહીં ના ઢગલો. તે આ લુગડા પડ્યા ટ્રેક્ટર અહીંયા નહીં હે, તો હું જેટલા લુગડા હે ને એટલું ભારીયું બાંધે ને ઢારિયામાં મૂકી દઈએ. આગાહી છે ત્યાં સુધી ઉપાધિ નહીં. ને વાગ્યા હટાણે 2 ને માણસો આગળ ગા ચા પાણી પીએ ને. ને અમારે તો હે ને કઈ આ શિરામણનું નક્કી ને ભૂખ જ નથી લાગી. ચા પીએ લીધો આગળ પાછો એટલે રેડી થયું. ને જો સાઈડ હારવાની હે, બપોર પછી નીણ કરવી. ભૂકો હે ને આગળ ઓલા જેટલા લુગડા વધ્યા ને એ આ કોરા થોડુંક થોડું ખુલ્લું હે ને બધું આગળ હે ને હબાવ કરી દેવો એટલે ભૂકા નહીં નિરાયત. અને સાહેબ આવે ટ્રેક્ટર લઈને.
એટલે રોટલા જ મૂકી દેવા.
હા, નેટ ભીજાણું, નેટ ભીજાણું તો જો.
ત્યાં ગોખાવાળી હે ને એ તો ઓલી તાલપત્રી છૂટી થઈ ગઈ માંડવીની. તો માંડવીની તાલપત્રી ફ્રી થઈ એટલે આ ગોખાવાળી ઉતી ને એટલે એને માથે જો નાખી દીધી ડબલ.
હે
એટલે એ ભૂકાની કંઈ ઉપાધિ નથી આપણી. આ ત્રણ ચાર મોટી હે ને ટ્રેક્ટર હે ભેગા ભેગ તો પુગાડી દઈએ ઘેર.
લેવાણી બોલાવવાનું થતો ને.
હા, એ 3-4 દી સુધી આણી એ બોલાવવાનું ને સ્ટોક કરી દીધો હે રેડી. હાલો, ટ્રેક્ટર ભરાઈ ગયું અમારું.
કઈ નહીં દેશમાં જાવ, કઈ નહીં દેશમાં જાવ.
ખાટલા ભરાઈ ગયા.
હા હા હા, થઈ ગયા, ખરું થઈ ગયું રેડી કમ્પ્લીટ. હજે વાં બે ખપારા ને ખપાર્યું.
ઓલા ખપારા ને ખપાર્યું ને લેલા બધું. હાલો.
હું કાં માની કે આવી તો મિનિટ આપણી માંડવી ઘાટી તે નથી કરી.
હા, નહોતી કીધી કે
હા, મેં કરાવે કઈ માં
કરાવે ને રૂપાનું કામ છે તો હા કે મણી મજા આવી ગઈ, હરખ થયો.
માની મજા આવે ગઈ ને. માંડવી હારવાનું મુહૂર્ત કે મેં હાંજી કીધું પાછું મણી ઓલું થઈ ગયું.
હા
હું કા ગોયરો તો સવારે ઉઠે nathi કે માંડવી.
હા, નાથી હિંમત દીધી પછી કામ હાલ્યું.
હું કા હાલો તો એ વા મારે ખાલી બે જ મજૂર કેવા હતા કે તમે કે 500 રૂપિયા વધારે આપી દો, અમે બધું કરી નાખીએ, ઉધડું કરી નાખીએ 1000 રૂપિયામાં
એ હારું ના કે આપણે એ કીધી મોટલી નથી ઉપડે માંડવીની ખડા કોઈ બાંધી
ન ઉપડે. એટલે 1000 રૂપિયા ઉધડું રાખી લીધું, હરાઈ ગયું કઈ કા હરાઈ ગયું ટૂંકમાં એ.
બાંધી.
અરે કામ હાઈ કલાક છે ભાઈ.
હા,
એ 1000માં 4 આવતા હતા તો એને બદલે 8 આવ્યા ઉધડામાં.
8 આવ્યા.
ગેટનું વહેલું કામ પૂરું
હા,
હે છે ને આખી અંધારા આવે.
હવે ભૂખ લાગી, અંધારા આવે. કેટલા વાગ્યા? હે
3 2:30.
2:45, 10 મિનિટની વાર છે 3માં.
હે
હા, ઉઠવાનું ટાણું થઈ ગયું.
હે વ્યારો વ્યારો કા વ્યારો કરો ખીરાવો.
હાલો
એ હીરાવે નિરાયતી મળી. હવે અમે લબાસા લઈને જઈએ ઘેર.
હાલો
જોઈએ ને વાહેથી ખડે જાને.
વિડીયો ઉતાર, ઓલા ફોટો પાડે.
આવ્યું ના.
અટાણે 4:45 વાગ્યા.
આજે કંઈક બે દી વરાપને ઓલું રહે હવામાન ખડકા થઈ જાય કપા.
3 વાગે ખાધું, આગળ પાછો સા પીધો, થોડું ઘણું નાથીને કામકાજ હતું, બધે માદણા બોલતા હતા એ ઉપાડ્યા
તડકા પડવા દીધા ને પાછા ને.
હા, તો ઉપાધિ નહીં ને કે અરે પાછો એ તપે જાય ગરમ.
ને એ અટાણે કાકો આવ્યા ને બેઠા ને એ પાછું
ઓલો ખરે કેટલા દી હુકાણો તો તડકો ભૂર તોય અડાતું નથી.
ને આ આપણી થઈ ગયું રેડી.
આલ્ફા પર ભારો જવા જ દેવો બીજે દી.